અમરેલીના જાફરાબાદ ખાતે ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા મલ્ટીમીડિયા પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીના હસ્તે પ્રદર્શની ખુલ્લી મૂકવામાં આવી. દેશના છેવાડાના માનવી સુધી સરકારની જનકલ્યાણકારી યોજનાઓની માહિતી પહોંચે અને નાનામાં નાનો વ્યક્તિ પણ સરકારની વિભિન્ન યોજનાનો લાભ લઈ શકે તેવા ઉદ્દેશ સાથે પ્રદર્શની યોજાઈ હતી.
ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે એક મલ્ટીમીડિયા પ્રદર્શન સાથેના વિશેષ કાર્યક્રમનું ઉદ્ઘાટન જાફરાબાદ અને રાજુલાના ધારાસભ્ય માનનીય શ્રી હીરાભાઈ સોલંકીના હસ્તે કરવામાં આવ્યું છે. પોષણમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનની જ્યારે દેશમાં શરૂઆત થઈ રહી છે ત્યારે આ અભિયાનને વેગ આપવા માટે અને અભિયાનલક્ષી કાર્યક્રમો આ સ્થળ ઉપર કરવામાં આવી રહ્યા છે. સાથે જ વિકસિત ભારતના અમૃતકાળ હેઠળ ભારત સરકારની પાછલા 11 વર્ષમાં કાર્યાન્વિત જનકલ્યાણકારી યોજનાઓ વિશે એક જ સ્થળ ઉપરથી લોકોને માહિતી અને માર્ગદર્શન મળે, જાણકારી મળે, અનેકવિધ યોજનાઓ વિશેની જાણકારી મેળવી તેમના લાભ થતા થાય તેવા પ્રયાસો આ સ્થળ ઉપરથી કરવામાં આવનાર છે.